સાબરકાંઠા લોકસભા બેઠક પર ચૂંટણીના પરિણામો માટે મતગણતરીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે આગામી 4 જૂને મતગણતરી હાથ ધરાનાર છે. ત્યારે તંત્ર દ્વારા મતગણતરી મથકો પર ચુસ્ત પોલીસ બંદોબસ્તની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર ભાજપ તેમજ કોંગ્રેસ વચ્ચે કાંટે કી ટક્કર જેવી સ્થિતિ સર્જાઈ છે, ત્યારે આગામી 4 જૂનના રોજ હિંમતનગરની પોલિટેકનિક કોલેજ ખાતે યોજાનાર છે. જો કે સાબરકાંઠા લોકસભા બેઠક પર સૌથી વધારે મતદાન ખેડબ્રહ્મા વિધાનસભામાં થયું, તેમજ સૌથી ઓછું મતદાન પ્રાંતિજ વિધાનસભામાં નોંધાયું છે. જો કે આગામી 4 જૂને ઈવીએમમાં 13 જેટલા ઉમેદવારોનું ભાવિ ખુલશે, ત્યારે તંત્ર દ્વારા મતગણતરીના ક્ષેત્ર પર અત્યારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે તથા મતગણતરીના બૂથ પર 100 મીટરના એરિયામાં સામાન્ય જનતાના આવાગમન રોક લગાવવામાં આવી છે. તેમજ મતગણતરીના કર્મી અને અધિકારીઓએ મોબાઈલ સહિત અન્ય કોઈ ગેજેટ્સ લઈ જવાની મનાઈ ફરવામાં આવી છે. જો કે સાબરકાંઠા તેમજ અરવલ્લી લોકસભા બેઠક માટે 22 રાઉન્ડથી લઈ 29 રાઉન્ડ સુધી મતગણતરી હાથ ધરાશે, જેમાં ભિલોડા તેમજ ખેડબ્રહ્મા વિધાનસભા ઉપર મતદાન કેન્દ્ર વધુ હોવાથી 29 જેટલા રાઉન્ડ થકી પરિણામની ગણતરી હાથ ધરાશે. સાથોસાથ સાબરકાંઠા જિલ્લામાંથી અન્ય જિલ્લાઓમાં રહેતા સરકારી કર્મચારીઓ સહિત ચૂંટણી કામમાં જોડાયેલ કર્મચારીઓના બેલેટ પેપર તેમજ સૈન્યમાં ફરજ બજાવનારા સૈન્ય જવાનોના બેલેટ પેપરનું પણ અલગથી બે હોલમાં ગણતરી હાથ ધરાશે. જો કે સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર 10 જેટલા હોલમાં મતગણતરી હાથ ધરાશે. તમામ 14 જેટલા ટેબલ ઉપર મતગણતરી હાથ ધરાનાર છે. એવા રાજ કમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
4 જૂનના રોજ 5 સાબરકાંઠા સંસદીય મત વિસ્તારની મતગણતરી પોલિટેકનિક કોલેજ ખાતે થનાર છે. 7 કાઉન્ટિંગ હોલ છે. સાથે સાથે પોસ્ટલ બેલેટની ગણતરી માટે 2 કાઉન્ટિંગ હોલ છે અને આર્મીના જવાનોને જે ઈટીપીબીએસ મોકલેલા છે એના કાઉન્ટિંગ માટે પણ એક કાઉન્ટિંગ હોલ છે. ઈટીપીબીએસમાં 7 ટેબલ છે. એટલે આમ કુલ 10 હોલની અંદર આપણું કાઉન્ટિંગ થનાર છે. આપણે કાઉન્ટિંગ હોલની સુરક્ષા માટે 3 લેયર બંદોબસ્ત ગોઠવેલો છે. ફાયર ફાઇટર, વીજ ની વ્યવસ્થા છે, વીજ સપ્લાય જળવાઈ રહે એની પણ વ્યવસ્થા ગોઠવેલી છે. મેડિકલ ટીમની પણ વ્યવસ્થા કરેલી છે. ખાસ તો કાઉન્ટિંગ હોલની અંદર મોબાઈલ એલાઉડ નથી, એટલે દરેકને વિનંતી કરેલી છે કે મોબાઈલ પોતાની લઈને ના આવે. આપણે પોલિટેકનિકનો કાઉન્ટિંગ હોલની સામેના બિલ્ડિંગમાં એક મીડિયા રૂમ પણ બનાવેલો છે. એટલે જે ચૂંટણી પંચે જેમને ઈસીઆઈએ જેમને અધિકૃત કરીને પાસ આપેલા હશે એ પત્રકાર મિત્રો ત્યાં આવી શકશે. એક પબ્લિક કોમ્યુનિકેશન રૂમ છે અને એક અમારો કોમ્યુનિકેશન રૂમ છે, જ્યાંથી અમારી ટેબ્યુલેશનની કામગીરી થશે. આમ એકંદરે રાઉન્ડની વાત કરીએ તો 33 પ્રાંતિજ વિધાનસભામાં 297 મતદાન મથક છે, એટલે ત્યાં આગળ આપણે 22 રાઉન્ડ થશે અને ભિલોડામાં 400 મતદાન મથક છે, એટલે ત્યાં 29 રાઉન્ડ થશે. આમ 22થી 29 રાઉન્ડનું આપણું કાઉન્ટિંગ ચાલશે. સાથે સાથે ઈટીપીબીએસનું કાઉન્ટિંગ થશે અને પીબીનું પણ કાઉન્ટિંગ થશે. અત્યારે ઈટીપીબીએસ આપણી પાસે 2200 જેટલા આવી ગયા છે. ઈટીપીબીએસના કાઉન્ટિંગમાં પહેલાં એનું સ્કેનિંગ થાય અને સ્કેનિંગ કર્યા પછી વેલિડ મતપત્રો છે એનું પછી આપણે કાઉન્ટિંગ કરીએ. એવી રીતે પોસ્ટલ મતપત્રો છે, એમાં પોસ્ટલ મતપત્રોમાં 85 ઉપરના મતદારો, પીડબ્લ્યુડી મતદારો અને જે લોકો ઇસેન્શિયલ સર્વિસમાં છે અને બીજા જિલ્લામાં આપણા જિલ્લાના છે, એવા 2070 પોસ્ટલ બેલેટ આવેલા છે. સાથે સાથે અન્ય જિલ્લાઓમાં નોકરી કરતા કર્મચારીઓ જેમને ચૂંટણી ફરજ આપેલી હતી એવા 10,840 પોસ્ટલ મતપત્રો આવેલા છે. એટલે આ મતપત્રોની ગણતરીની કામગીરી પીબીના બે હોલમાં થશે અને આર્મીના જવાનો જે ઈટીપીબીએસ આવશે એ એક હોલમાં થશે. બાકીના 7 હોલની અંદર આપણે ઈવીએમનું કાઉન્ટિંગ થશે.